તો સોમનાથની વાત કરીએ તો સોમનાથમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેને લઈ વિપક્ષ દ્વારા વિરોધ કરાયો હતો, ત્યારે તેને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યું છે. કોઈપણ નોટિસ વગર કરવામાં આવી રહેલા ડિમોલેશન સામે હાઈકોર્ટમાં રજૂઆત કરવામાં આવી છે. તાત્કાલિક સુનાવણીની માંગ સાથે હાઈકોર્ટમાં દાદ માંગવામાં આવી છે. દરગાહને તોડવામાં આવી રહી છે. જો આજે સુનાવણી નહીં થાય તો સંપૂર્ણપણે દરગાહ તોડી નાખવામાં આવશે તેવો સ્પષ્ટ ઉલ્લેખ અરજદારે અરજીમાં કર્યો છે. બપોરે બે ત્રીસ કલાકે આ જ સંદર્ભે વધુ જે સુનાવણી છે તે હાથ ધરવામાં આવનાર છે. તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ, અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, ગીર સોમનાથમાં જે રીતે મેગા ડિમોલેશન હાથ ધરાયું છે તેને લઈ અને હાઈકોર્ટમાં પડકાર, શું વિગતો?
ધ્વની વાત કરવામાં આવે તો જે ગીર Gir Somnath જિલ્લાની અંદર છેલ્લા ઘણા સમયથી ડિમોલેશનની જે કામગીરી છે તે હાથ ધરવામાં આવતી હતી, તેની જ અંદર જે ડિમોલેશનમાં એક મસ્જિદ મસ્જિદ છે અને દરગાહ છે તે ડિમોલેશન માટે આવી હતી. તેને જ લઈને તેની અંદર કેટલાક નેતાઓ દ્વારા પણ ઇન્ટરફિયર કરવામાં આવ્યું હતું, કેટલાક સામાજિક આગેવાનો દ્વારા પણ ઇન્ટરફિયર કરવામાં આવ્યું. તે બેઠક કર્યા બાદ જે છે તે અરજી ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી છે અને ગુજરાત હાઈકોર્ટની અંદર જે અરજી કરવામાં આવી છે તેમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે કોઈ પણ નોટિસ આપ્યા વગર આ ડિમોલિશનની કામગીરી છે તે કરવામાં આવી રહી છે, તેની તાત્કાલિક સુનાવણી માટે રાજ્યના હાઈકોર્ટના ચીફ જસ્ટિસને પણ રજૂઆત કરવામાં આવી હતી કે આ જે ઘટના છે તેની તાત્કાલિક સુનાવણી કરવામાં આવે. તેને જ લઈને સવારે જસ્ટિસ સંગીતા વિશનની કોર્ટની અંદર મેન્શનિંગ માટે કરવામાં આવ્યું. મેન્શનિંગ કર્યા બાદ જે દરગાહ છે તે થોડી તોડવામાં આવી રહી છે અને જો આજે સુનાવણી નહીં થાય તો સંપૂર્ણપણે આ દરગાહ છે તે તોડી નાખવામાં આવશે તેવી પણ અરજદાર દ્વારા દાદ માંગવામાં આવી છે. અને તેને ધ્યાને રાખીને જસ્ટિસ સંગીતા વિશન દ્વારા અઢી વાગ્યાની આસપાસ આ ઘટનાને લઈને સમગ્ર સુનાવણી હાથ ધરવામાં આવશે.
જી, આભાર ધવલ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.